Children Research University Gandhinagar, Indian Council of Social Science Research and Central University of ગુજરાતના સંયુક્ત ઉપક્રમે સાંસ્કૃતિક સમન્વય વૈશ્વિક પ્રવેશદ્વાર તરીકે બાળ સાહિત્ય વિષય પર આંતરરાષ્ટ્રીય પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું. આ પરિસંવાદમાં ગુજરાત રાજ્યના રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા. ગાંધીનગર સ્થિત સચિવાલયના સ્વર્ણિમ સંકુલના નર્મદા હોલ ખાતે ચિલ્ડ્રન યુનિવર્સિટીના vice chancellor doctor T S Joshi સાથે વિવિધ વિશ્વવિદ્યાલયમાં કાર્યરત વાઇસ ચાન્સેલર, બાળ સાહિત્ય સહિતના શિક્ષણ ક્ષેત્રમાં કાર્યરત મહાનુભાવોને પણ આ પરિસંવાદમાં ભાગ લેવા માટે આવ્યા હતા.
અ, નમસ્તે. આજે બાળકોના સાહિત્ય પરની એક આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સ આઈસીએસએસઆર ના આર્થિક સહયોગથી સેન્ટ્રલ યુનિવર્સિટી ઓફ ગુજરાત અને અમારી ચિલ્ડ્રન રિસર્ચ યુનિવર્સિટી સાથે આજે આ કાર્યક્રમ થઈ રહ્યો છે. બાળકોનું સાહિત્ય, બાળ સાહિત્યના બ્રહ્મા જેને કહેવાય ગુજરાતમાં, કાકા સાહેબ કાલેલકરે કહ્યા એવા ગિજુભાઈએ આ ગુજરાતમાં એની શરૂઆત કરાવેલી અને આજે એ જ લીટીને આગળ લંબાવતા આંતરરાષ્ટ્રીય લેવલ સુધી જે બાળ સાહિત્ય છે એ અંગેના વિચાર વિમર્શ થશે. દુનિયાભરના આ વિચારકો છે, બાળ સાહિત્યકારો છે, એને માટેનું આ પ્લેટફોર્મ છે. એમના કરેલા રિસર્ચ પેપરો અત્રે રજૂ થશે, એટલે આ એક ઘટનાના યજમાન બનવા માટે ચિલ્ડ્રન રિસર્ચ યુનિવર્સિટી અને ખૂબ આનંદ છે. આભાર.
અવકાશ બારોટ, Divyang News, Gandhinagar.